રામ રામ બધા ભાઈઓને, સ્વાગત છે તમારું આપણા એક ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે પાછા આપણે બોરે આવી ગયા છીએ, જુઓ. અને આજે આમાં બહેણા પણ લગાવી દીધા છે, જુઓ, એક આ, એક આ રહ્યું. તો આપણે બોર આવી ગયા છે અને પપ્પાની બાવળિયા કાપા છે, તો આપણે જરાક ડબલું દઈને આવી પછી મળીએ તમને. મિત્રો, આપણે પાણી દઈ દીધું છે અને હવે તમને હું બતાડું કે આપણે સાટિયામાં પાણી ચાલુ છે, ચેડ ચાલુ છે. કેમ કે હજુ લાઇટ તો આવી નહીં, જોઈ શકો છો. આપણે છે ને અહીંયા જો આ ગામની લાઈન આવે ને કેનલની, એનું પાણી આવે જો આમાં મસ્ત ઠંડુ. આપણે તો જુઓ, આપણે એને છે ને પીવરાવી, આટલું આટલું પાણી આવે છે. એને પીવરાવી છે આપણે. મસ્ત પાણી આવી રહ્યું ઠંડુ ઠંડુ. અને તમને જરાક જાર પણ બતાડી દઉં. સાટીયો આપણો નાકું બદલાવીને તમને સાટીયો બતાડું આપણો કેવડો થયો. જુઓ મિત્રો, આ આપણા 6 દિવસનો સાહટીયો જો જોઈ શકો છો. 6 દિવસથી આવડો આવડો થયો હવે. બીજું પાણી વારતું હતું આપણે, બીજું પાણી હજુ ચેક ચેક હજુ નેક રહે જુઓ. એ બીજું પાણી આપણે ચાલુ કરી દીધું. હજુ આમાં નહીં નીકળ્યો જો, કેમ કે આમાં હજુ પહેલું પાણી મોડું આવ્યું હતું બીજા દિવસે, એટલે ચાલો નાકા બાકા વારીએ આટલા પાવર આવતા હતી, પછી મળીએ તમને. મિત્રો, આપણે હવે 3 વાગી ગયા છે ને હવે આપણે મમ્મી ચા બનાવે તો ચા પીવા જવી છે. જોઈ શકો છો, બોર બાજુ જ આવી. મમ્મીને ચા મૂકે છે, પપ્પાનો ફોન આવ્યો હતો. તો ચાલો જઈએ ચા બા પીએ, એ પાછા આવી નાકું બાકું બદલાઈને પછી પાછા નાવા જાય, પછી મળીએ તમને. મિત્રો, હવે આપણે આવી ગયા નાવા પાછા. જોઈ શકો છો, ફોન આપણે ચાર્જિંગમાં મૂકી દીધો છે, લગાવી દીધો છે. ચાલો નાઈને મળીએ હવે, પછી મળીએ. મિત્રો, હવે આપણે બોર ચાલુ કરી દીધો છે અને અજમામાં પાણી ચાલુ કરી દીધું છે. જુઓ, આપણે હવે અજમામાં પાણી પીવડાવવા જઈએ છીએ. પેલી બાજુ સામે હાલે. ચાલો જઈએ અહીંયા, નાકા બાકા વારીએ. હવે ભાત હજુ આવ્યો નહીં, મમ્મી ભાત લેવા, પછી ખાવા જવાનું હોય. ચાલો નાકા ને એવું વારીએ, ફાર્મમાં સેટ જવાનું.
મિત્રો, નહીં બેન, હવે આપણે ઘરે નીકળી ગયા છીએ. ઘર બાજુ જોઈ શકો છો, લાઇટ પણ જતી રહી છે. તો આજનો Vlog કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે બીજા નવા Vlog, હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, આવજો.
I don't understand why you're thinking no. You had me at low.